મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો અમે પણ મજામાં છીએ. આપણે આવી ગયા છીએ આજે ડુંગળી ખેંચવા. તો આપણે કાલે અડધી ખેંચી હતી અને આજે ખેંચી ભેગી કરી હતી, અડધી રાતે ભેગી કરી લીધી હતી. અને હવે અટાણે જો મારા મમ્મી ભેગી કરે છે. તો જુઓ, જો ભેગી કરે છે આપણી ડુંગળી ગંગા મણી. આ છે આપણી ડુંગળી. આનો શું ભાવ આવશે એ કોમેન્ટ કરજો મારા વાલા. આપણે જો આ જીગાભાઈ ટાપુ લઈને જાય છે. હા, અને આપણે હજી ગાળવાની છે, ગાળેલી છે ડુંગળી, મોટી મોટી લીધી છે. તો આપણી ડુંગળી તમે જુઓ કેસે હો હે. તો આપણે એવી લાગત ખેંચી લીધી છે મોટી મોટી. તો આપણે નીતિનભાઈ જો વેવે છે, જો આવે ખાઈએ ઘા બહુ બહાટી લઈને આવે છે. ગાહડી જો ભરાઈ ગઈ એમ કહે છે મારા મમ્મી.
હાલો મિત્રો, મોજ મોજ હતો. આપણે ડુંગળી લેવા આવી ગયા છીએ. તો જોઈ લો ડુંગળી કેવી છે આપણી, દેખાડું કે?
હા હા, દેખાય દેખાય.
આવી આવી ડુંગળી થઈ ગઈ છે બધી. ઓલો આમાં પાથરામાં ઘર
બે ડુંગળી મોકલાવું મારા વાલા.
હા, મોકલાવું મારા વાલા.
જો કેવી ડુંગળી છે. તો કેટલો ભાવ આવશે એ કોમેન્ટમાં જણાવજો.
દીકુડીના દીકુડા.
તો હવે આપણે નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય, ટાટા.